देखो देखो कुण आवे, देखो देखो कुण आया, आદિવાસી
જોઈ લે, જોઈ લે યાર, આદિવાસી સમાજનો શેર ચૈતરભાઈ વસાવા ફાઇનલી જેલમાંથી બહાર આવી ગયા છે અને એમનું જે સ્વાગત થઈ રહ્યું છે અને જે પ્રમાણે સ્વાગતની તૈયારીઓ થઈ રહી છે એ જોઈને લાગી રહ્યું છે કે ખરેખર લોકો, આદિવાસી સમાજના જે લોકો ક્યારના 2 મહિનાથી ચૈતરભાઈ વસાવાની જે રાહ જોઈને બેઠા હતા, જે દુઃખી હતા, એ આજે ખુશ દેખાઈ રહ્યા છે. એમના મોઢા ઉપર એક ખુશીનો માહોલ છે કે આજે 2 મહિના પછી અમારા ચૈતરભાઈ વસાવા અમારી વચ્ચે આવ્યા છે, જેલમાંથી બહાર આવ્યા છે, દેડિયાપાડાની અંદર આવ્યા છે. તો આ યાર, હવે તમે બધાએ જાણો છો કે 28 ઓગસ્ટની ક્યારના આ બધા આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે 28 ઓગસ્ટ આવે અને એમને બધાને ખબર પડે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવવાના છે કે નહીં. તો ફાઇનલી આતુરતાનો અંત આવી ગયો છે ને આજે 28 ઓગસ્ટ પણ આવી ગઈ છે અને બસ 1 કલાકની અંદર ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટની અંદર જશે, એમના વકીલ હાઈકોર્ટની અંદર જશે અને જામીન અરજી ઉપર જે સુનાવણી છે એ સુનાવણીના આધારે આપણને હવે ખબર પડી જવાની છે બસ કલાકની અંદર કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી રહ્યા છે કે નહીં. અને જ્યારે જેલમાંથી બહાર આવશે ત્યારે કંઈક આવી જ રીતે બહુ મજબૂત સાથે, ખૂબ બધી લોકોની ભીડ સાથે, ઢોલ નગારા શરણાઈ સાથે, ફૂલોના હાર સાથે, ચૈતરભાઈ વસાવાનું ડીજે સાથે બહુ મસ્ત રીતે આદિવાસી સમાજના લોકો સ્વાગત કરવાના છે, કારણ કે છેલ્લા 2 મહિનાથી તેઓ યાર જેલની અંદર હતા. તો મિત્રો, બસ કલાકની અંદર તમને એક બીજા વિડીયો સાથે મળું છું, જેની અંદર તમને બધું જણાવીશ કે ચૈતરભાઈ વસાવા કેટલા ટાઈમ પહેલાં જેલમાંથી છૂટ્યા છે અને ક્યારે તેઓ દેડિયાપાડાની અંદર આવવાના છે. તો ફાઇનલી યાર, આ વખતે તો છૂટી જ જવાના છે. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. મળીશું એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.